જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તમારા પર અને તમારા સમગ્ર પરિવાર પર દેવી દુર્ગાના આશીર્વાદ કાયમ રહે. મિત્રો, આજે અમે પીપળાના ઝાડ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પીપળાનું વૃક્ષ, જેને આપણે બધા જાણીએ છીએ, જેને દેવ વૃક્ષ કહેવાય છે. પીપળાના વૃક્ષની પૂજાનું ખૂબ જ મહત્વ છે. તેની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે આ વૃક્ષ નીચે પીપળાના ઝાડના મૂળને દેવતાઓનું સ્વર્ગ માનવામાં આવે છે. અહીં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે અને પુરાણો અનુસાર પીપળાના મૂળમાં વિષ્ણુ, થડમાં કેશવ, ડાળીઓમાં નારાયણ, પાંદડામાં ભગવાન હરિ અને ફળમાં અચ્યુતની સાથે બધા જ દેવતાઓનો વાસ છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ તમામ વસ્તુઓ પ્રાપ્ત કરી શકાય છે. તમારા મનમાં જે પણ ઈચ્છા હોય, જો તે ઈચ્છાને ધ્યાનમાં રાખીને પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે તો તે ઈચ્છા પૂર્ણ થાય છે. આ વૃક્ષમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. જો તેઓ પીપળાના વૃક્ષની પૂજા કરે છે, માતા લક્ષ્મી હંમેશા તેમના પર પ્રસન્ન રહે છે અને તેમાં ભગવાન વિષ્ણુ સ્વયં નિવાસ કરે છે. તેથી પીપળાની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. તેથી જે પીપળાના વૃક્ષની પૂજા કરે છે તેના ઘરમાં ધનની કમી ક્યારેય પણ રહેતી નથી. તેથી મિત્રો, પીપળાના વૃક્ષની પૂજા જરૂર કરવી જોઈએ. ખાસ કરીને પીપળાના વૃક્ષની પૂજા શનિવારે કરવામાં આવે છે અને શનિવારે તેની પૂજા કરવાથી શનિની બધી જ સમસ્યાઓ દૂર થાય છે. જો શનિ કુંડળીમાં કોઈ પણ રીતે ખરાબ પરિણામ આપી રહ્યો હોય, શનિની દિશા ચાલી રહી છે, મહાદશા, અંતરદશા કે સાડે સાતી ચાલી રહી છે, ધૈયા ચાલી રહી છે અને આ દરમિયાન શનિદેવ સમસ્યાઓ આપે છે, તેની રાહત મેળવવા અને શનિદેવની કૃપા મેળવવા માટે શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. શનિવારે સવારે પીપળાના મૂળને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. હવે સાંજનો સમય એટલે કે જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય ત્યારે સૂર્યાસ્તના સમયે જ દીવો પ્રગટાવવો જોઈએ. મોડી રાત્રે અંધારામાં દીવો ન કરવો જોઈએ. કયા સમયે દીવો કરવો જોઈએ અને કયા દિવસે પીપળાના ઝાડની પૂજા ન કરવી જોઈએ, આ બધી બાબતો આજે તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. કારણ કે મિત્રો, જો આપણે પીપળાના ઝાડની પૂજા યોગ્ય રીતે ન કરીએ તો તેનાથી આપણને જે પણ લાભ મળે છે તે મર્યાદિત છે. જો ખોટા સમયે અને ખોટા દિવસે તેની પૂજા કરવામાં આવે તો ઘરમાં ગરીબી આવે છે. જો આપણે યોગ્ય રીતે, યોગ્ય સમયે અને યોગ્ય દિવસે પૂજા ન કરીએ તો પીપળાના વૃક્ષની પૂજા આપણને ભિખારી પણ બનાવી શકે છે. તો આજે તમે તો આજે તમે જે માહિતી મેળવવા જઈ રહ્યા છો, આ વિડીયો આ જ વસ્તુ પર આધારિત છે.
કયા સમયે અને કયા દિવસે પીપળાના ઝાડની પૂજા ન કરવી જોઈએ અને જો કોઈ કારણસર ઘરમાં પીપળાનું ઝાડ ઉગી જાય તો તેની સાથે શું કરવું, કયા દિવસે તેને કાપવું કે નહીં, શું કરવું જોઈએ, તો તે વૃક્ષ વિશેની આ બધી જ બાબતો આજે તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીએ કે કયા દિવસે પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ. મિત્રો, પીપળાના વૃક્ષને વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું, તેથી પીપળો ખૂબ જ મહત્વપૂર્ણ વૃક્ષ છે. આ પવિત્ર વૃક્ષની પૂજા કરવાથી મનને શાંતિ પ્રાપ્ત થાય છે, બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ એ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે કયા દિવસે તેની પૂજા ન કરવી જોઈએ. મિત્રો, રવિવારે ભૂલથી પણ પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ. શા માટે તેની પૂજા ન કરવી જોઈએ તે વિશે વાત કરીશું. રવિવારે પીપળાના વૃક્ષની પૂજા કેમ ન કરવી જોઈએ? જ્યારે તેમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે, આપણને બધાને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અઠવાડિયાના કોઈ પણ દિવસે પૂજા કરવાથી આપણને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો પછી માત્ર રવિવારે જ પૂજા કેમ ન કરવી જોઈએ? મિત્રો, રવિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. ગરીબી જે માતા લક્ષ્મીની બહેન છે, જે પણ પીપળાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી રવિવારે પૂજા કરવાથી લક્ષ્મીની બહેન દરિદ્રતા પ્રસન્ન થઈ જાય છે અને જ્યારે ગરીબી એટલે કે દરિદ્રતા ખુશ થઈ જાય છે ત્યારે તે તમારી સાથે તમારા ઘરમાં રહેવા આવે છે. આવી સ્થિતિમાં ઘરમાં ક્યારેય પણ સુખ સમૃદ્ધિ નથી આવતી. તમારા ઘરમાં ગમે તેટલા પૈસા હોય, પરંતુ જો તમે રવિવારે નિયમિતપણે પીપળાના ઝાડની પૂજા કરવાનું શરૂ કરો છો તો તમારે ગરીબ થવામાં સમય નથી લાગતો. તેથી ભૂલથી પણ રવિવારે પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ. ઘરમાં પૈસાની અછત રહે છે, ઘણી સમસ્યાઓ ઊભી થાય છે, પરિવારમાં પરેશાનીઓ શરૂ થાય છે અને અચાનક ધનની ખોટ શરૂ થશે, જેથી ધીરે ધીરે તમે ગરીબી તરફ આગળ વધશો. તમે ગમે તેટલા અમીર કેમ ન હો, જો તમે રવિવારે પૂજા કરશો તો તમને ગરીબ થવાથી કોઈ પણ રોકી શકશે નહીં. અને જો તમે શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરો અને સૂર્યોદય પહેલાં ઝાડને પાણી આપો, ત્યાં સૂર્યોદય સમયે સરસવના તેલનો દીવો કરો છો, તો તમારા ઘરમાં ચોક્કસપણે દેવી લક્ષ્મીનો વાસ થાય છે. મા લક્ષ્મીનો સ્થાયી વાસ થાય છે. મા લક્ષ્મી શ્રી હરિ વિષ્ણુ સાથે નિવાસ કરે છે.
જો તમે ધન અને સમૃદ્ધિ ઈચ્છો છો તો શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરો અને રવિવારે ભૂલથી પણ તેની પૂજા ન કરો. મિત્રો, હવે પીપળાના ઝાડની પૂજા ક્યારે ન કરવી જોઈએ તેની વાત કરીએ. એક સમય એવો હોય છે જ્યારે પીપળાના ઝાડની પૂજા દિવસના તે સમયે ન કરવી જોઈએ. મિત્રો, સૂર્યાસ્ત પછી એટલે કે રાત્રે આઠ વાગ્યા પછી પીપળાના ઝાડ પર ગરીબીનો વાસ થાય છે. જે લોકો સાંજના સમયે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવે છે, જો સાંજે આઠ વાગ્યા પછી દીવો પ્રગટાવવામાં આવે તો સાંજનો સમય એટલે કે સૂર્યાસ્તનો સમય, સૂર્યાસ્તના થોડા સમય પહેલાં અને થોડા સમય પછીનો સમય સૂર્યાસ્તનો સમય છે. જો તમે તેને રાત્રે કરો છો તો તે દરિદ્રતાનું નિવાસસ્થાન બની જાય છે. તેથી રાત્રે આઠ વાગ્યા પછી ભૂલથી પણ પીપળાના ઝાડ નીચે દીવો ન કરવો જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર રાત્રે આઠ વાગ્યા પછી પીપળાના ઝાડમાં દરિદ્રતાનો વાસ થાય છે. તેથી આ સમયે જ્યારે પણ તમે પીપળાના ઝાડની પૂજા કરો છો તો દરિદ્રતા ખુશ થઈ જાય છે અને તમારી સાથે તમારા ઘરમાં વાસ કરે છે. તો આ વાતો યાદ રાખો. આ સમયે તમારે પૂજા બિલકુલ ન કરવી જોઈએ. જો તમે કોઈ પણ દિવસે રાત્રે આઠ વાગ્યા પછી શનિવારે પણ દીવો પ્રગટાવો તો ફક્ત સૂર્યાસ્તની આસપાસનો સમય કાઢો, તે સમયે જ તમારો દીવો પ્રગટાવો. સરસવના તેલનો દીવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ સમયે દીવો પ્રગટાવવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. વ્યક્તિને ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો તમે શનિવારે સાંજે પીપળાના ઝાડની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો તો તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને શનિ સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. શનિદેવની કૃપા પણ મળે છે. મિત્રો, જો તમારા ઘરમાં પીપળાનું ઝાડ ઉગે છે તો તમારે તેનું શું કરવું જોઈએ? જો તમારા ઘરમાં ઘણી વખત એવું બને છે કે પીપળાનું ઝાડ ઘરની દિવાલની અંદર પણ ઉગે છે અને ક્યારેક તે યોગ્ય સ્થાન પર પણ ઉગે છે, તો આવી સ્થિતિમાં પીપળાના વૃક્ષને હિન્દુ ધર્મના રૂપમાં ન કાપવું જોઈએ. જો તેઓ જડ મૂળમાંથી ઉથલાવવા માંગતા ન હો તો આ લોકો આ વસ્તુઓથી ડરી જાય છે. છેવટે પીપળાનું ઝાડ ઉગ્યું છે તો તેનું શું કરવું? મિત્રો, જો તમારા ઘરમાં પીપળાનું ઝાડ ઉગ્યું હોય તો તમે તેને સરળતાથી ઉખાડીને એક કુંડામાં લગાવી શકો છો અને તમે તે કુંડામાંથી લઈને મંદિરમાં રાખી શકો છો. અને જો દિવાલમાં ઉગ્યું હોય તો તમારે તે ઝાડ કાપવું પડશે, કારણ કે તે દિવાલોને નુકસાન પહોંચાડશે, કારણ કે તેના મૂળ ખૂબ જ ઊંડા હોય છે અને તે દિવાલોને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. તો આવી સ્થિતિમાં તે વૃક્ષ કેવી રીતે કાપવું? તો મિત્રો, શાસ્ત્રો અનુસાર રવિવારે આ વૃક્ષને કાપી શકાય છે. જો પીપળાનું ઝાડ તમારી દિવાલમાં છે તો તે કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી રહ્યું છે. તે તમારા ઘરના કોઈ ભાગમાં છે જે તમારા ઘરને નુકસાન પહોંચાડી રહ્યું છે, તો તમે તે ઝાડને રવિવારે કાપી નાખો. રવિવારે કાપી નાખો અને પીપળાના ઝાડ પાસે ક્ષમા માંગો. શ્રી હરિ વિષ્ણુ પાસે ક્ષમા માંગો. આ વૃક્ષ તમને નુકસાન પહોંચાડતું હતું એટલે તમે તેને કાપી નાખ્યું અને બદલામાં તમારે તેના માટે પીપળાનું ઝાડ મંદિરમાં લગાવવું જોઈએ. તમે જુદા જુદા મંદિરો અથવા તો જાહેર સ્થળોએ ઓછામાં ઓછા પાંચ વૃક્ષો વાવી શકો છો. જો તમે પાંચ પીપળાના વૃક્ષો વાવો છો તો પીપળાના ઝાડને કાપવાની દુષ્ટતા એટલે કે દોષ દૂર થઈ જાય છે.
તો આ રીતે જો તમે પીપળાનું ધ્યાન રાખો છો, તમે પીપળાની પૂજાનું ધ્યાન રાખો છો, જે પણ નિયમો લોકો સાથે સંબંધિત છે, આ બાબતોને ધ્યાનમાં રાખો, જેથી તમને ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આજના વિડીયોમાં મેં તમને જણાવ્યું કે કયા દિવસે પૂજા ન કરવી જોઈએ, કયા દિવસે કરવી જોઈએ, કયા સમયે બિલકુલ ન કરવી જોઈએ. જો તમારા ઘરમાં પીપળાનું ઝાડ ઉગ્યું હોય તો તેનું શું કરવું અને કયા દિવસે ઝાડ કાપવું જોઈએ અને જો ઝાડ કાપવા પર દોષ લાગે તો તેનો ઉપાય કેવી રીતે કરી શકાય. આજના વિડીયોમાં મેં આ બધી જ બાબતો પર તમારી સાથે શેર કરી છે. તો હું આશા રાખું છું કે મિત્રો, તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને જો તમે નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તમારો ખૂબ ખૂબ આભાર.